હે બકરાજી, તમે ચા યાર બનાવો છો ને ખરેખર એક નંબર બનાવો છો.
હા, એટલે આપણી ચા લોકો આખા ઓટાથી પીવા આવે છે, વાત કરે છે.
અરે પીવા આવે જ છે ને ભાઈ, તમારી ચાની સુગંધ બધે જાય છે. ખોટ થોડી માપે નાખજો. આ પાટણમાં જે મુરલી ચા છે ને એને તમે એક કોરા બેહારો ખરી હો.
હા, એટલે આ બહુ લારી એટલા નહીં કરતા, ગોબા બધા ભીખ માગે લગે.
બસ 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 બસ. એટલે ગેસ બંધ કરો, ગેસ બંધ કરો. એટલે શું થયું ગભાજી? એટલે પણ થયું શું?
કોણજી છે માર્યો?
એટલે કોચીજી સરા હાથ ઉપાડે વાત કરે તારી પર.
હું ખેતર વચ્ચે થઈને નીકળ્યો ને તો મને આવતો ના તો બે કોલ મૂડીને છોડી.
ઓખ વગર નહીં.
ઓવે
એટલે ખેતરમાં નીકળવામાં બે વેટાડી,
બે વેટાડી. એ
એટલે પણ મોલનું સમાધાન આપણે તો કરી દીધેલું છે. ચાલો આ હાથ ઉપાડી રે.
એ મારો વાંક નતો, લગી રહ્યો નતો.
તારો ઓખ નતો ને એમ ને? એટલે બકરા
એ
હા,
ચા નહીં પીવી, આ ચા તારી કેન્સલ. મેલ દે, મેલ દે, નહીં પીવી. હવે કોંતીને પાઠ ભણાવવો પડશે, એને ખબર નહીં કે આપણે કોણ છે.
તું ધારિયા ધોકા લેતા જલ્દી.
હા તું લાય, એને ખબર પડે કે આ ગબાજીના છોકરા જેમ તેમ નહીં. જો હું શું કહું છું બકરા, આજે ગબા કાકાનું નામ રહી જવું જોઈએ.
આપણા બાપાનું
હા તો આપણો બાપોને બીજો ચિયો.
એ મેં તો પૂછ્યું, વાત કરો છો.
ભયા હું ચા હંગર લઈ લઉં પીવા
હા એટલે મેલ મેલ તો મેલ,
ચા શું કરવી છે? મૂકી દે.
તો હું લઉં.
કોક ધાર્યું બાર્યું લઈ લે, હાટ પાછું નહીં પડવાનું. આજે ગબાજીનું નામ રોશન કરવાનું છે.
એટલે શેતુર, આ ધારિયો હમણાં તું નવું લાવ્યો ધારિયો.
હા એક કામ કર, તું ચેડે હેડ્યું આવજો, કોઈ લેવું નહીં.
હું શું કહું છું શેતુર, આજ કોંતીજીની કહો તો આપણે નહીં,
હા એટલે તારે મરી જવું તો મરજે, પણ આ બંકો નહીં મરે એમ તો કોંતીજી જ નહીં.
એમ નહીં કહેતો હું. આ એમ કોંતીજી પાડી દેવાના.
એમ
એ સોમોન પેલો વિકરો ને એ મારા દાઢમાં તો ચાલે. હું દૂધ ભરાવા દઉં છું ને તો મારા બેટા આમ ફર્યો કરીને વચ્ચે રોડ વચ્ચે ન્યાયા વચ્ચે ઉભા રહે.
હા એટલે તો તું આ બંકાને ના કે.
ભયા ભયા
એટલે પણ મેં કીધું જો સુધી ના માથાકૂટ થાય તો સુધી બરાબર છે. એમ
એટલે પણ વાપરો શું કહેતા ખબર હે ભાઈ મને તીર્થીને કોંતીજી કે તમારા બે ભાઈઓનું કશું ના આવે.
શું કશું ના આવે? એટલે આ પાટણ સુધી લંકામાં લોભ છે, એટલે ખબર નહીં બકાનું નામ ના થાય તો અડધું તો એમને એમ હન થઈ જાય.
અને બીજું શું કહેતા ખબર હે કે અમારો વાળે વોકો ના કરી કે તમે ભયાનો.
હા
અલ્યા તું આખું આખું માથું કાપી લીધું હે ને,
હેડો.
હેડો
એની જાતને સમજે છે રે.
અરે સડા મમરા સમજે છે.
હે
ઓવે વઘારેલા.
બકરા. અચ્છા તુજે અરે ગળા કાપવાની વાત કરતા હતા, આપણે એકાને ધારીએ તો લીધા નહીં.
હા એ તો અળાવાના છે.
હેડો
તમે હેડો ને, ધારિયાની ક્યાં જરૂર છે?
બકરા આ ફેર જીવતો નહીં જવા દેવાનો.
અમે ક્યાં જવા દેવાનો છે?
એને મને બે થાપો છોડી, બે થાપો છોડી હતી.
હે લે બે એને હું 10 ઓડીશ.
એટલે આના ફોડવાનો નહીં યાદ.
એ બકરા ઉભો રે, ઉભો રે. આ એનો ભાઈ બાર બોલા.
એ મારે અરે
કહેડી લે, કહેડી લે.
તારો ભાઈ ચોકડ છે એ વાત કર, કોણથી તો મળશે?
પણ આમ આમ શાંતિ તો રાખો.
શું છે?
હું પૈસા હારો મારા સાલ લેવા હું કણ આવ્યો છું
અલે તારી ભેજો માજર મજે કોણથી તો ભેગો થાય એમ કે લે.
તો છે શું?
તું કોણથી જોડે લઈ ચોકડ કોણથી છે?
બરાબર બરાબર, મને આવું હું મારા સારે અધૂરી પડી છે.
એ
હું એ તો મારો ભાઈ હશે, ચેક જો તમે અહીંયા.
કઈ
ચોકડ છે.
એ મગાશે ખાલી
બાજુ છે એ કે?
હું વતાડવા ના આવું મારા ભાઈને.
એમ નહીં, મને મારે છે એટલે મેં એને પૂરો કરવા જાય છે. હવે
આપણે મોર બધું સમાધાન કરી તું કરતું કરી તોય કોંતિયારી પર હાથ કાપી નાખવાનો છે.
અરે મારો ભાઈ તારે કરેવો છે, સમાધાન
હે,
હા હું જોઈ લઉં કેવું કેવું કરી દે, હું જોઉં છું.
કરાવી દઉં.
તું હેઠ.
હાર તો મને મેલી દો. ના, હું નહીં આવું અહીંયા.
ઉભા ઉભા બકરા, કોને ભેંસની સાલ લેવી છે ને એને જવા દે.
અલ્યા ભાઈ, અલ્યા એની બેચો ચૂકો દોવા આપણે હાલવાનો થઈ રહ્યો.
સાર મારા અધૂરી પડી છે અહીંયા.
તું તારા ભાઈને બતાડે, તારે છોડી પેલા તને.
ના અભાળો,
હા હા હા,
હા
મારા ભાઈ નાકામાં છે, એ કણ જાઓ તમે, પણ મને મેલી દો.
હા હા જા જા.
આજા
જા દે, જા દે.
આવો હું હમણાં ચડી હમણાં.
અને આ
હારું હારું
આ પેલા મારા ભાઈ વિકાસને મારે બોલાવીને આવવું પડશે ને, પેલા કોંતીના મારા વગર નહીં મિલે.
બકરા, આજે કોંતીનું હું જીવતો નહીં મેલે, તું ખાલી મારું ઝૂપ જોજે. આ રે, લે પકડ.
આ રહ્યો.
એ કોંતી,
બાલા બાલા
આ શેતુન ને તું ઓ
No, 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 no.
કોમતા
હા,
તું છે તારા ભાઈ ભેળો આવ્યો જ ને તો બીજી યાર લમણા ને હાકો પડો શું સમજે છે?
અલ્યા થોતી રાખતો તું બકરાજી તો હજુ આગળ આયા નહીં, બાકી ભોયમાં નાખી દઉં. લા તમે છે જી જી આપણા ડોહલા તમ નહીં ખાધા તમે?
આ મારા વાટકામથી જી બધું તું ખાઈ ગયો છે.
અલ્યા પણ થોડું ઘણું તો ખાધું છે, પકડ તું. એ કોતી તું શું આપણે છે તારા ત્યાં હાથ ઉપાડ. ઓલે વાત ઓલી પર હાથ ઉપાડી બીજી વાત તમારે.
અલ્યા એને મને ડોળવાનો ક્ષેત્રમાં નીકળ્યો, એમાં કીધું, એમાં મને મારો બડો નમન ભમણ બોલી બે આલ દીધી વળી.
ચાલ તું રમણ ભમણ બોલ્યો તો
ના ના, હું આમ હેડે જતો હતો ને પછી આમ પકડી જોડે પછી આમ લમણા માર દીધી બે.
તું સાઈડમાં રહે ને પેલો શોટ. હું શું કહું છું,
વાપરો વાપરો, હાસી મારી હતી મને કે મજા કરી હતી?
ઓએ મજાક કરી હતી.
હા તો બરોબર ના કે તને ખબર છે ને મારી
ઓય મજા કી એને પસંદ નહીં, એના ડોહલે પસંદ નથી. હું શું કહું છું કોંતીજી, તમે આ ફટાફટ મોલ્લા ઝઘડાની થઈ ગઈ છે તો ઓલા પર હાથ તબ ઉપાડ્યો.
થઈ ગઈ.
હવે તમે આ ધારિયા લઈ એટલે કે ધોકા લઈને કેમ આવ્યા છો?
તમે એના સમજાવવાના, મને કોઈ સમજાવવા આયેલા?
હે લે બકરા, તું પકડ. એટલે તું તારી જાતને
એટલે
એ ઠામા
જોઈ આપણી મત.
આ થોડું ઘણું એ થોડો જી ખાઈ ગયેલો લાગે.
અલ્યા અલ્યા
બરોબર છે.
દે લા બકરા, હું હજુ બેઠો છું. દે લે ધોકા લાય, ધોકા લાય, બે ધોકા દે.
લાવ.
લે દોસો કે મજાક કરો છો? લાય ધોકો લાય કભા. આ તમને દેતા આવડતું નહીં, ખાલી હું ચો. લે કભા, જા ઘેરથી તલવાર લેતા, તલવાર.
હા
આ તારા
અલા હું તને કાપી નાખું, તને ખબર નહીં તું.
હા ભાઈ,
અલા ગભો, હાલ ઉભા રહો, ઉભા રહો. લડવું જ છે ને અમારા જોડે. ગભા તલવાર લેવા જોશે.
અમારા તું લેતા હું તારા ધારીઓ ભૂલી જતા, બાકી કાપી નાખું હું.
ઓય
મારા ભાઈને આબા દેતા ને હેલા ખબર પડે.
હે તો ઘડીક બેહો,
અલે ચોકડી ગયો,
આખો બેસે
થોડા છોટા બે ગયા
બકરા.
આબા દે મારા ભાઈને આબા દેતા ને તને ખબર પડે હાલ.
અલા તારા ભાઈઓને તો અમે પગ નીચે રાખે છે.
તો મને ચબાટા દાળ તમે લા કીધું કે પગ આપણા પગ લેશે છે.
ખાલી ખાલી કહું છું.
હવે મારા પગ લેશે છે.
હવે તો ઓના પગમાં તો છે.
આ તો અમારું ધારીઓ અળાવા મેલ્યું, બાકી કોચી તલે હું કાપી નાખું તો.
લે એવા ધારિયા તો મેં કેટલા જોયા, આયા તો મારા ભાઈ.
એ વિકાસ, આ મારો હારે મને સાચે પકડી બહાર કાઢી દો.
ચમ ચમ છે તો
ઓને સાચે પકડી બહાર કાઢી દો એકદમ તો.
એ આ
દે.
લો તમે તાર બે મોવાના સાલી લઉં છું.
અલા એ શેતર
અલા આ ઉભા રહો, ઉભા રહો. અલા આ બાબા રે, અલા એ ભાઈ, એ ભાઈ, આ બાબા રે, આ અલા
બોલો
દો.
આ ઉભા રહો ભાઈ. અલા અલા હું શું કહું છું, ઉભા.
પકડ અને બહાર કાઢો એકદમ નો.
ની તો
તારી આવો
અલા એ પણ મારી વાત તો સાંભળો તમે.
વાપરો તમે, વાપરો.
હવે કોંતીજી, હવે હું એકલો નતો.
હા
બકરા,
ભાઈ નો ભાઈ
એ બાબા, આ બકરા, ઉભા ઉભા,
બોલાય એમ બોલાય.
આ બોલાવ.
અલા તમે શું મારા પહેલા બાર બાર કરો છો? અલા
ઉભા ઘડીક બકરાને પકડો.
એ બિયા વાળી જરૂર નથી, બિયા વાળી કે મારી વાત આપણો ખોટી જે ખોટી બકત મારી ના કર્યો તમે તઈને અમે બે.
જા.
એટલે બધો કપો તો જશે.
હે એ તલવાર લેવા મેં ઘેર મેલ્યો છે.
એટલે આપણે કોદા વસાઈ છે.
તલવાર નહીં આપણે.
લો જો હું શું કહું છું, તમે માર ઓછી નહીં ખાધી, અમે ઓછી નહીં ખાધી.
હા
હું શું કહું છું, બાપ મારે આમ મજા છો અને તું એ ગલગોટા તું ચપ દાદાગીરી બહુ કરે.
એટલે તમને સમાધાન નતો કરી આલ્યો?
સમાધાન શું રે તું કરી? અને તું સોરી કેમ જો તો વધારે મને હે મેલ મેલ.
જે જે મને પકડે જે.
અલ્યા તું જોવે છે શું?
અલા એ તો હું વિચાર કરું છું કે કેટલા ઘરે મારા ભાઈને મારે છે.
અલ્યા આટલા કરી તો પૂરો થઈ જાય.
હે એ તો ઉભા રહો ભાઈ. હવે હું શું કહું છું, આ વાતનું સમાધાન લાવો હડો કોંતીજી.
નહીં સમાધાન કરવું કદી.
આ બાબા રે, ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. અમારી જોડે થોડા પૈસા છે, જવા દેશો તો હાલો.
પર પર પર
હા હા,
જેટલે મારનો ને બધા બદલાના પૈસા લઈ લઈએ.
હા હા.
એક મિનિટ ઉભા રહો. બકરા, તાર જોડે પડ્યા છે પૈસા?
છે છે છે, 17.5 રૂપિયા પડ્યા છે દૂધની થેલીના વધેલા.
હવે શું કરું?
હું કશું નહીં, એક આધારે પાડી દેવો છે નક્કી. મારા કશું સમાધાન કરવું નહીં.
તું મારી કહીશ તો થઈ જાવ તૈયાર.
હા, હું શું કહું છે, એક આધારે ઉડાડી મેલો, ઉડાડી મેલો.
આવી જાઓ, તાર પૈસા નહીં આલવા.
આઈ જાઓ, પૈસા આપણા અમારા બેંકમાં પડ્યા છે. હું શું કહું છું, એટલે ધોકાથી રમે તો માય કાંગલા
લ્યા, આ થોકી આમ પાડજો.
આવો આવો, ધોકા વગર આવી જાઓ.
ધોકા શું રમે? આઈ ગયો.
ઉભા રહો, ઉભા રહો 2 મિનિટ.
આવતા રહો.
ઉભા રહો, ઉભા રહો.
તમારા ભાઈને કોઈ ધોકા નાખે.
લ્યો, આવી જાઓ, આવી જાઓ.
લ્યા, પડો માથે ઉલડી પડો.
એ હું તને પછી કાંતિભાઈ, મારા ભાઈ મારે કેમ? કાંતિ કાંતિ કાંતિ.
ઉભા રહો એક મિનિટ, ફોન આવ્યો છે, ફોન આવ્યો છે. હેલો, કશું વાંધો નહીં, તું તાર ઘટી કરે છે ને, મોય બાજરીનો રોટલો કરજે ને બે મરચા. હારું મેલ.
અને મૂળા કાપવાનું કહે છે ને, બારક ભાવે મને.
એટલે મેલી દીધો પેલા ના કહેવાય.
અલે તમે લોકો શું તાર્યું છે?
હા બકરા, અલ્યા બસ, અલ્યા તું છોડી મેલ.
અલે અલે અલે, ના જા તું
ના, તું છોડી મેલ, તને તારા બૈરાના સોગન. અલા એ હાથ કિલો છોડે, હવે પકડે તો ખાલી ખાલી કહું છું.
આ ભાઈની પાટું ભારે પડે હો ભાઈ કાંતિભાઈ.
મારા ભાઈ પાટો મારે
તું બાપમાં રહી જા. અરે હજુ જા, આ વાઘને છોડ્યો નહીં એટલા સારું કહેવાય છે.
મેલ દે. અલા એ, અલા બકરા, ઓને કહી દે કે પેલા આયો જેલમાં હતો. કે કે કે
આ છે પેલા જેલમાં તો સાબરમતી વાળીમાં
હા લે, ના ના, ઓમને તારે મને જોડે નહીં લઈ જવાનો.
જો
ખાલી ખાલી એમ કે ઓને 50 ખૂન કર્યા છે કે.
આ વાલે છે 50 ખૂન કર્યા થાય.
ઓએ
અલ્યા મને કોને તો ચોય રાશાય નહીં તો આ તો હું ચાલવા આવો છું વળી વળી.
અરે હો કર્યા છે, આ તો હો કર્યા છે હો.
લા રમા દે તું.
ના,
અરે ભાઈ પકડ દો.
અલા ઉપર તું જો જતો રહ્યો તો.
બસ એટલે.
એટલે હું કહું પેલા મને માં, હું શું કહું છું, આ લોકો ગોઠિયા નહીં, થોડા બોખા બરોબર પાડો.
હા, એવું કરવું પડશે. તું ઉભો રે.
બસ લે ભાઈ, આપણો અલ્યા બસ.
આઈ જા હવે.
અરે ભાઈ, અરે ભાઈ,
બકરા, મન લાગે બિયણા.
બિયાણા એ થોડો બાપ
આ તો આપણો હાથી કહેવાય,
ઉભા રહો.
મારે છે, તું ખબર નહીં કે બકરો તો હજુ મેદાનમાં ઉતર્યો નહીં, બાકી વાઢી નાખું તને.
તું જા, તું જા,
આઈ જા. હા, ઉભા રે, ઉભા રે, ઉભા રે,
આ તો અમારો હાથી જેવો છે.
ઉભા રહો.
ઉભા રે. તું છે તું રાખો રે, તું આ કરે, તારું કોઈ કામ નહીં.
હારું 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 હારું, એ વાત સાચી.
તે છે ને બરોબર ઠીક હતા નહીં, તને ખબર પડતી નહીં.
ના ના, રૂમાલ રાખો.
જો પાડો તો બોક્સિંગ કરાવે. આ તો અમારો હાથી છે.
અલ્યા
ભાઈ ભાઈ બસ ભાઈ,
હા, અલા બકરા, હું ઘેર જઈને ટ્રેક્ટર લઈને આવું.
અલ્યા પણ આપણે ટ્રેક્ટર ચો હતું?
પકડ. લોકોને તારના આપણે ગોઠતા નતા.